નમસ્તે, હું આદ્ય ભટ્ટ અને મારી નાનીની ચેનલ Usha's Kitchenમાં આપ સબનું સ્વાગત છે.
આજે આપણે બનાવશું ઇન્સ્ટન્ટ હાંડવો. તો ચાલો શરૂ કરીએ. સૌ પ્રથમ આપણે સોજી લેશું. હવે ચણાનો લોટ લેશું. થોડો ચોખાનો લોટ નાખીશું. હવે આ ત્રણેયને સોજી, ચણાનો લોટ અને ચોખાના લોટને આપણે મિક્સ કરીશું. હવે એમાં આપણે ખાટું દહીં નાખીશું અને પાણી નાખીને અને મિક્સ કરીશું. જરૂર પ્રમાણે પાણી નાખી આપણે સોજી નાખી છે એટલે એને થોડી વાર પલળવા દેશું. પછી હાંડવામાં મસાલો કરીને વઘારીશું. આ સોજીનો હાંડવો દાળ ચોખા પલાળ્યાની ઝંઝટ વગર એકદમ જલ્દી થઈ જાય છે. હવે એને આપણે દસ મિનિટ રહેવા દઈશું. ત્યાં સુધી મરચાં અને લસણ વાટી લઈશું. હવે આપણે મરચાં સમારીશું.
હવે લસણ ફોલીશું, પછી મરચાં અને લસણ વાટી અને નાખીશું. હવે લસણ અને મરચાંને વાટીશું. હવે લસણ અને મરચાં વટાઈ ગયા છે, એને આપણે હાંડવાના ખીરામાં નાખીશું. હવે આપણે થોડી કોથમીર સમારીશું. થોડી કોથમીર નાખીશું અને મિક્સ કરીશું. એક ચમચી લાલ મરચું નાખીશું, ધાણા જીરું નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, થોડા લીંબુના ફૂલ નાખીશું.
ખીરું પલળ્યું છે સોજી એટલે ખીરું ઘટ્ટ થઈ ગયું છે. તો હવે થોડું પાણી નાખી ઢીલું કરીશું અને બધો મસાલો મિક્સ કરીશું. ત્યાર પછી આપણે અંદર વઘાર રેડી ખાવાના સોડા નાખી મૂકી દઈશું. મીઠું આપણે ચાખી જોવાનું, બરોબર છે. ગેસ ચાલુ કરીશું. હવે વઘાર માટે તેલ નાખીશું. તેલમાં રહી થોડો અજમો, રઈ તતડે એટલે તલ નાખીશું. હવે તલ નાખીશું.
લે નાની.
ખીરામાં થોડું પાણી રેડીશું. ખાવાના સોડા નાખીશું અને વઘાર રેડીશું. અંદર ગરમ તેલ નાખવાથી આપણો હાંડવો એકદમ પોચો થશે. અને બધું મિક્સ કરીશું. ખીરું સરસ તૈયાર છે. હવે આપણે હાંડવાને વઘારીએ. ગેસ ચાલુ કરીશું. થોડું તેલ નાખીશું. કાળા મરી નાખીશું. હવે આપણે ખીરાને તેલ બહુ થઈ ગયું. હવે આને આપણે ધીમા તાપે થવા દઈશું થોડી વાર. ઢાંકી દઈશું થાળી. ધીમા તાપે આને થાળી ઢાંકીને થવા દઈશું. હવે એક સાઈડ થઈ ગયો છે. હવે આમને આપણે ઉથલાવી ઉથલાવીશું. એક સરસ કડક થઈ ગયો છે. જો એક સાઈડ તો સરસ શેકાઈ ગયો છે. હવે બીજી સાઈડે ચાર પાંચ મિનિટ રહેવા દઈએ. હા, બીજી સાઈડે થઈ ગયો છે. જોઈ લેવાનું આ રીતે પોચો હોય છે એટલે એકદમ તૂટી જવાની બીક લાગે. હવે લઈ લઈએ અને પછી બીજા હાંડવાની આ રીતે મૂકી દઈશું. જો એકદમ ક્રિસ્પી અને કડક સરસ હાંડવો તૈયાર થયો છે. હવે બીજા ખીરાને આપણે એ રીતે મૂકી દઈશું.
હવે આપણો આ સ્વાદિષ્ટ હાંડવો રેડી છે ખાવા માટે. સરસ છે નાની.
બહુ સરસ છે. બહારથી ક્રિસ્પી અને કડક અને અંદરથી પોચો. જો અંદરથી એકદમ પોચો છે. બહારથી જો કડક અને અંદરથી પોચો.
આ ઇન્સ્ટન્ટ રવાના હાંડવાની રેસીપી. સોજી, ચણાનો લોટ, ચોખાનો લોટ, દહીં, તલ, લસણ, મરચાં, કાળા મરી, તેલ, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, હિંગ. તમને મારા આજના ઇન્સ્ટન્ટ હાંડવાની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે કયા ગામ, શહેર કે દેશ વિદેશથી મારો મારી રેસીપી જોવો છો તે તમે જણાવજો અને તમારે કઈ વાનગીની રેસીપી જોઈ છે તે કોમેન્ટમાં કરીને મોકલજો, તો હું જરૂર એ વાનગીની વાનગી બનાવી અને તમને યુટ્યુબ પર મૂકીશ.